તો મિત્રો, આપણે આવેલા હતા કઠવા ગામ અને ત્યાં છે કઠોળી માતાનું મંદિર અને આપણે કર કરવા માટે આવેલા હતા, તો આપણે દર્શન કરવા ગયેલા હતા અને આપણે જો દર્શન કરીને પ્રસાદી લઈને અહીંયા હવાણ કરીએ છીએ અને મોજ કરીએ છીએ મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને મિત્રો, આજે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હતું, એટલે અહીં વડલો ને એવું છે અને બાકડા ને એવું છે, તો અહીં બધા બેઠા છે શાંતિથી. તો એકદમ મોજ કરી અને પ્રસાદી લઈ લીધી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ઘડીક બેસી અને પછી આપણે ઘરે જવાના છીએ. તો કરની વિધિ બધી પૂરી થઈ ગઈ છે અને જમી કરવીને હવે બેઠા છીએ ઘડીક, પછી આપણે નીકળીશું ઘરે. આમ થોડી થાય.
છેલ્લે છેલ્લે રામ કરવાનું. બહુ પકડી રાખો.
ઘડીક લાય. મિત્રો, કઠવા અલંગ જોઈ રહ્યા છો, પ્લોટ, બધી જ જાતની આઈટમ મળી રહે છે. અલંગ વિશ્વનું મોટામાં મોટું જહાજ તોડવાનું બંદર આવેલું છે. અલંગ જે શીપ હોય છે તૂટી ગયેલી કે ડેટ વહી ગયેલી, તે અલંગમાં તોડવામાં આવે છે મિત્રો. અને અહીંથી બધા જ તાલુકામાં, જિલ્લામાં બધી વસ્તુઓ થાય છે અને શીપની વસ્તુઓ મળી રહે છે. તો કોઈને પણ આઈટમ જોતી હોય તો ત્રાપજથી કઠવા, કઠવાથી અલંગ, અને બધી જ સેકન્ડ વસ્તુ હોય છે શીપની, એકદમ મસ્ત ક્વોલિટીમાં. તો ગમે એ વસ્તુ લેવી હોય અલંગમાં પહોંચી જાઓ કઠવા. ચાલો મિત્રો, સિંગ મેંગો પીવા. તો ત્રાપજ આવ્યા હતા. લાખાણી સોડા સેન્ટર ખૂબ જ પ્રખ્યાત છે ત્રાપજમાં. તો સિંગ મેવો સિંગ મેંગો પીવા અવશ્ય પધારો. ને સામે ફરસાણ છે ભગવતી ફરસાણ, ખૂબ જ પ્રખ્યાત છે. તમે જોઈ શકો. ચાલો મિત્રો, સિંગ મેંગો પીવા ત્રાપજ ગયા હતા તો ગયેલા હતા. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને ત્યાં ઘરને એવું હતું એટલે આપણે કઠવા ગયેલા હતા. તો આપણે ત્રાપજ સોડા પીધી, પછી આપણે નીકળી ગયા ઘરે. અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ધારડી, કસ્તુરગીરી બાપુનો આશ્રમ, ધારડી, ભાવનગર હાઈવે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે જઈશું ઘરે. અને મિત્રો, વિડીયો જો અમારો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આ છે મિત્રો ધારડી આશ્રમ, તમે જોઈ રહ્યા છો. અને હવે જઈશું તળાજા, તળાજાથી સકવદર. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.